હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ રેસ્ટોરન્ટ કે ઢાબાની ખીચડી ભૂલાવી દે એવી આજે આપણે પાલકની ખીચડી એકદમ સરળ રીતે બનાવીશું અને તમને આ ગરમા ગરમ આ ઠંડીમાં ખીચડી ખાવાની બહુ જ મજા પડશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં અડધો કપ ચોખા અને એક ચોથાઈ કપ મગની દાળ, તો ફોતરા વગરની મગની દાળ લેવાની છે. એને સારી રીતે ધોઈ પાણી ભરી ત્રીસ મિનિટ જેવી પલાળી દઈશું. ત્રીસ મિનિટ પછી દાળ અને ચોખા પલળી જશે એટલે આપણે આ રીતે પ્રેશર કુકરમાં પાણીમાંથી નિતારી દાળ ચોખાને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું. એમાં અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર અને પોણા બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર ત્રણ વિસલ કરી લઈશું. તો વિસલ થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીની તૈયારી કરી લઈશું. એના માટે મિક્સર જારમાં છથી સાત લસણની કળીઓ, એક ટુકડો આદુનો, એકથી બે લીલા મરચાં કે તીખાશ તમારે જોવે એ રીતે, અને બસોથી ત્રણસો ગ્રામ જેટલી પાલક મેં એને ધોઈ અને આ રીતે મિક્સર જારમાં કાચી જ મેં ઉમેરી દીધી છે. તમે બાફીને પણ પ્યોરી બનાવી શકો છો, પણ આપણે પાલકને સાતળીશું એટલે બાફવાની જરૂર નથી. પ્રેશર કુકર થઈ ગયું છે, પ્રેશર નીકળી જાય એટલે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવી ખીચડી જેવી તૈયાર થઈ ગઈ છે. તો એને સાઈડમાં મૂકીશું. હવે ખીચડી વઘારવા માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. તમે અહીંયા તેલ પણ લઈ શકો છો, પણ ખીચડીનો ટેસ્ટ ઘીમાં વધારે સારો આવે. એક આપણે તજનો ટુકડો, ત્રણ લવિંગ, એક તમાલપત્ર ઉમેરીશું, સાથે એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને હલકો કલર એનો બદલાવા દઈશું. બદલાઈ જાય એટલે તરત જ એક મોટી ડુંગળી ઝીણી કાપેલી અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ડુંગળીને બેથી ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. તો ડુંગળીને મીડિયમ ફ્લેમ પર સાતળવાની. અહીંયા જો તમારે ડુંગળી ન ઉમેરવી હોય તો તમારે ડાયરેક્ટ ટમેટાં ઉમેરવાના અને લાસ્ટમાં તમારે ડુંગળીનો થોડો સ્વીટનેસ ટેસ્ટ માટે ગળપણ થોડું ઉમેરી દેવાનું. તો આ રીતે મેં ડુંગળીને સાતળી લીધી છે. હવે આપણે એમાં બે સૂકા બોરિયા મરચાં, ગમે તે સૂકા મરચાં લઈ શકો છો, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને થોડી સેકન્ડો માટે સાતળી લઈશું. તો આ રીતે સતળાઈ જાય એટલે એક ટમેટું એના ટુકડા કરી ઉમેરી દઈશું. મોટું ટમેટું મેં લીધું છે અને ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો ખીચડીમાં આપણે ઓલરેડી ઉમેર્યું છે, તો અત્યારે તમારે અડધી ટીસ્પૂન જેટલું, પાલકમાં પણ નેચરલી મીઠાનું પ્રમાણ હોય એટલે તમારે મીઠું અહીંયા ધ્યાન રાખીને નાખવાનું. તો પહેલેથી બહુ વધારે નહીં ઉમેરવાનું, પછી ટેસ્ટ કરીને લાગે તો તમારે એડજસ્ટ કરી ઉમેરી દેવાનું. તો એકદમ સારી રીતે ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી મેં એને થવા દીધા. હવે આપણે એમાં દોઢ ટીસ્પૂન કિચન કિંગ મસાલો, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, મિક્સ કરી દઈશું. તો આપણે આમાં લાલ મરચું નહીં ઉમેરવાનું, આપણે લીલું મરચું જે પેસ્ટમાં વાપર્યું છે એ જ વાપરીશું. એક મિનિટ જેવું મેં સાતળી લીધું અને હવે આપણે એમાં બનાવેલી પાલકની પેસ્ટ ઉમેરી દઈશું. તો મિક્સર જારને રિન્સ કરી પછી ખીચડીને ઢીલી કરવા આપણે એમાંથી પાણી ઉમેરીશું, એટલે એમાં થોડું પાણી ઉમેરી તમારે રેડી રાખવાનું. અને અહીંયા આપણે પાલકને ત્રણથી ચાર મિનિટ જેવું સાતળી લઈશું. તો અત્યારે થોડો ગ્રીન કલર છે, જેમ સતળાશે એમ એનો કલર બદલાઈ જશે. તો લગભગ મેં ત્રણેક મિનિટ જેવું સાતળ્યું. મિક્સર જારમાં મેં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી રિન્સ કરી ઉમેર્યું છે, મિક્સ કરીશું. હજી આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીશું પાછું અને આપણે એને એકદમ સારી રીતે ઉકળવા દઈશું. તો આ રીતે પાલકનો જે કાચો ટેસ્ટ હોય એકદમ નીકળી જશે, એટલે તમને બિલકુલ પાલકનો ટેસ્ટ નહીં લાગે અને આ એકદમ ટેસ્ટી એવી ખીચડી તમારી બનશે. આ રીતે ઉકળવા લાગે અને ઉપરથી થોડું ઘી અલગ આ રીતે થવા લાગે એટલે જે ખીચડી આપણે બાફીને રાખી છે એ ઉમેરી દઈશું. તો આ રીતે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. કોઈ પણ ખીચડી તમે બનાવો તો એ ઢીલી હોય તો ખાવામાં વધારે સારી લાગે અને જો ખીચડી તમે બનાવીને થોડી વાર માટે રાખવાના હોય તો પણ એ ઢીલી બિલકુલ નહીં રહે, એટલા માટે તમારે થોડું પાણીનું પ્રમાણ ઉમેરી દેવાનું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે એક ચોથાઈ કપ જેટલું હું ગરમ પાણી ઉમેરી દઈશ, કે પછી તમને જેટલી ખીચડી ઢીલી જોવે એ રીતે તમારે પાણી થોડું ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ખીચડીને થવા દઈશું. તો ખીચડી આપણી તમે જોઈ શકો છો તૈયાર છે. મીઠું બરાબર છે એટલે હું એડજસ્ટ નથી કરી રહી, તમને જો જરૂર લાગે તો મીઠું ઉમેરવાનું. ગરમ ગરમ ખીચડીને સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને આ ખીચડી રેસ્ટોરન્ટ સ્ટાઇલ કે ઢાબા સ્ટાઇલ બનાવવા માટે ઉપર લસણવાળો એક વઘાર કરવાનો, તો એનાથી બહુ ટેસ્ટી એવી લાગશે, એટલે આ વઘારેલી પાલકની ખીચડી પણ તમે કહી શકો. તો એક પેન લેશું, એમાં બે ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે સાતથી આઠ લસણની કળીઓ લઈ ઝીણી ઝીણી કટ કરી આ રીતે લસણની કળીઓને સાતળી લઈશું. તો આ રીતે એનો કલર ગોલ્ડન જેવો થાય ત્યાં સુધી સાતળવાનું. એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, બે સૂકા મરચાં અને બેથી ત્રણ મીઠા લીમડાના પાન. લસણનો આવો ગોલ્ડન કલર થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી વઘારને નીચે ઉતારી એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી અને આ રીતે વઘાર પર રેડી દઈશું. તીખું મરચું ઉમેરવું હોય તો પણ ચાલે અને વઘાર બહુ ગરમ ન હોય ત્યારે મરચું ઉમેરવાનું અને ગરમ ગરમ ખીચડીને સર્વ કરવાની. સાથે સાલડ, પાપડ અને છાશ અને લીંબુના ટુકડા સાથે સર્વ કરો. તો આ રીતે પાલકની ખીચડી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.